તો હાય મિત્રો, નવા અંદાજમાં અને નવું વીડિયો લઈને ફૂલ આપણે ધમાકેદાર આવી જા. અને આજે આપણે.
તો આપણે ગાડીનું મેન ટાયર છે એની જગ્યાએ સ્કૂટીનું ટાયર ફિટ કરી દઈએ તો ગાડીનો લુક કેવો છે અને ગાડી જવા દેવામાં પણ કેવી છે એ આજે જોશું આપણે. અને તો મિત્રો, હવે આપણે ગાડીનું ટાયર અહીં ખોલી અને પેલું ટાયર ફિટ કરીએ, બરાબર. ગાડીનો આવો લુક કંઈક લાગે છે અને ટાયર ફિટ કર્યા પછી કેવો લુક લાગે એ જોઈએ આજે આપણે. અને આ ગ્રાઉન્ડમાં પણ આપણે ગાડી જવા દઈશું અને ફેરવીને પણ હું તમને દેખાડે કે ગાડી કેવી ચાલે છે એ. તો મિત્રો, હવે આપણે આ ટાયર ખોલી લઈએ અને ખોલી અને પેલું ટાયર સ્કૂટીનું ફિટ કરીએ. પંખો અને એવું તેવું તો મેં ઘેર જ કાઢી મેલ્યું મિત્રો. ગાડીનું આ ડિસ્ક બ્રેક ને એવું બધું ખોલવા પડ્યું મિત્રો, ઘણું જ માથાકૂટથી. એટલે એક્સલ કમ્પ્લીટ આપણે કાઢી લઈએ. ટાયર આપણે કાઢી લીધું મિત્રો, અને હવે આપણે પેલું ટાયર ફિટ કરીએ. કમ્પ્લીટ મિત્રો, હવા ભરીને ફૂલ ટાઈટ જ છે હવા હતી. અને હવે આપણે ફિટ કરીએ. કમ્પ્લીટ મિત્રો, આપણે ટાયર ખુલે નહીં એ રીતે ફિટ કરીએ. અને આ ગાડી સાથે હું બીજું કયું વીડિયો લઈને આવું એ તમે કોમેન્ટ કરી દો, એટલે મને પણ વીડિયો બનાવવામાં મજા આવે. કોમેન્ટ કરો તો લાઈક કરો, શેર કરો તો. અને મેન વાત, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલમાં સબસ્ક્રાઈબર બહુ ઓછા છે મિત્રો, તો જલ્દીથી એક હજાર સબસ્ક્રાઈબર કરી દો. કમ્પ્લીટ મિત્રો, આપણે બોલ્ટ ટાઈટ કરી લઈએ પોનાથી.
તો મિત્રો, ગાડીનો લુક તો કંઈક સારો લાગે છે. તો ફાઇનલ મિત્રો, ગાડીનો લુક કંઈક આવો લાગે છે. અને ગાડી હવે આપણે મિત્રો રોડ ઉપર લઈને જઈએ અને જવા દેવામાં પણ કેવી છે જોઈએ. બાકી ગાડીનો લુક તો કંઈક ફાઇનલ આવો લાગે છે. અને ટાયર મેં આવી રીતે કંઈક ફિટ કરી, બોલ્ટ બોલ્ટ ટાઈટ કરી. હવે આપણે ગાડી શરૂ કરીએ અને રોડ ઉપર લઈને જઈએ. તો મિત્રો, મેં ગાડી શરૂ કરી લીધી છે અને હવે આપણે રોડ ઉપર નીકળીએ. તો મિત્રો, ગાડી કમ્પ્લીટ હેન્ડે છે, કોઈ પ્રોબ્લેમ નથી, સ્મૂથ કમ્પ્લીટ ચાલે છે મિત્રો ગાડી. ટાયર પણ કમ્પ્લીટ જ ફરે છે મિત્રો અને મસ્ત ગાડીનો લુક આવે છે અને કમ્પ્લીટ ગાડી હેન્ડ મિત્રો. નાનું ટાયર બેહાડે તો એવું કંઈક અલગ જ નજારો જોવા મળે મિત્રો. આવું ને આવું કંઈક વીડિયો લાવતા રહો એવું તમે કંઈક કોમેન્ટ કરજો. અને કમ્પ્લીટ મસ્ત મિત્રો, ગાડીનો લુક જ કંઈક અલગ લાગે છે અને મસ્ત ચાલે છે, એક નંબર સ્મૂથ. અને કંઈક ખાડા ખબોશી આવી જાય ત્યારે એટલે જરાક પ્રોબ્લેમ થાય છે. બાકી એન્જિન એન્જિન કંઈ અડતું નથી ને હશે. અને હવે આપણે પાછા પલટાવી લઈએ અને જઈએ પાછા લોકેશન પર. કમ્પ્લીટ મિત્રો ગાડી હેન્ડે છે, સ્પીડ જઈએ તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
કમ્પ્લીટ મિત્રો, એક નંબર ગાડી હેન્ડે છે મિત્રો. અને હવે આપણે જઈએ ગ્રાઉન્ડમાં. તો મિત્રો, આપણે ગ્રાઉન્ડમાં આવી જાય અને ગ્રાઉન્ડમાં પણ ગાડી એક નંબર મસ્ત ચાલી રહી છે, કોઈ પ્રોબ્લેમ આવતો નથી અને કમ્પ્લીટ ખાડા ખબુશીમાંથી મસ્ત ગાડી હેંડી રહી છે. તમારી આંખે જ તમે ભાળી શકો છો કે ગાડી કેવી રીતે હેંડે છે એ, અને મસ્ત ચાલે છે મિત્રો. અને મળીએ કંઈક આવે નવા અંદાજમાં અને નવું વીડિયો લઈને આવીએ મસ્ત ધમાકેદાર. મળીએ કંઈક આવે નવા અંદાજમાં.